તો નમસ્કાર દર્શક મિત્રો, સમાચાર આવી રહ્યા છે આમોદથી. આમોદમાં ગણપતિ દાદાની ભવ્ય શોભાયાત્રા નીકળી. ગણપતિ બાપ્પા મોર્યા, આવતા વર્ષે વહેલા આવજોના નારા સાથે ભક્તોએ ભાવભીની આંખે શ્રીજીને વિદાય આપી. આમોદમાં ભાદરવા સુદ દસમના દિવસે ગણપતિજીની પ્રતિમાઓનું વિસર્જન કરવામાં આવે છે. આમોદમાં પ્રાચીન ગણપતિ મંદિરે આરતી ઉતાર્યા બાદ ગણપતિ દાદાની દબદબાભેર શોભાયાત્રા નીકળી હતી. આમોદમાં ડીજેના તાલ સાથે નીકળેલી ગણેશજીની શોભાયાત્રામાં દેશભક્તિ ગીત, ભક્તિ ગીત, ટીમલી, રાસ, ગરબા ઉપર લોકો મન મૂકીને ઝૂમી ઉઠ્યા હતા. શોભાયાત્રા આમોદ નગરપાલિકા ખાતે આવી પાલિકા પ્રમુખ જલ્પાબેન સહિત સદસ્યોએ ગણપતિ દાદાનું ફુલહાર પહેરાવી સ્વાગત કર્યું હતું. તેમજ મુસ્લિમ સમાજના આગેવાન આસિફભાઈ ઇબ્રાહીમભાઈ દિવાન દ્વારા આમોદ નગરપાલિકા ખાતે ગણપતિજીનું ફુલહાર પહેરાવી સ્વાગત કરવામાં આવતા હિન્દુ મુસ્લિમ એકતાનું ઉદાહરણ જોવા મળ્યું હતું. આમોદ પોલીસ સ્ટેશને ગણપતિ દાદાને પોલીસ જવાનો દ્વારા વર્ષોથી પરંપરા મુજબ સલામી આપવામાં આવતી હતી. ગણપતિ દાદા મંદિરેથી શરૂ થયેલી શોભાયાત્રામાં પરંપરાગત રૂટ ઉપર ફરી હતી. શોભાયાત્રામાં રૂટ ઉપર શ્રીજી ભક્તો માટે સેવાભાવી વ્યક્તિઓ દ્વારા ઠેર ઠેર ઠંડા પાણી તેમજ શરબતની વ્યવસ્થા કરવામાં આવી હતી. સાત દિવસનું આતિથ્ય માણ્યા બાદ શ્રીજી ભક્તોએ ભારે હૈયે ગણપતિ દાદાને આવતા વર્ષે વહેલા આવજોના કોલ સાથે મોડી રાત સુધી વિદાય આપી હતી. આમોદ પાલિકા દ્વારા મોટા તળાવ ખાતે તરાપા, તરવૈયા, લાઇટિંગ તેમજ મોટી ક્રેનની વ્યવસ્થા કરવામાં આવી હતી. ગણપતિ દાદાની શોભાયાત્રા દરમિયાન કોઈ અનિચ્છનીય બનાવ ન બને તે માટે સમગ્ર રૂટ ઉપર પોલીસની ચુસ્ત નિગરાની હેઠળ શોભાયાત્રા શાંતિપૂર્ણ માહોલમાં સંપન્ન થઈ હતી. આમોદના રાયણ વિસ્તાર યુવક મંડળ દ્વારા ઘોડાગાડીમાં શ્રીજી મહારાજની શોભાયાત્રા કાઢવામાં આવી હતી. શોભાયાત્રા પૂર્ણ થયા બાદ ફળિયામાં જ ગણપતિ દાદાની પ્રતિમાનું વિસર્જન કરવામાં આવ્યું હતું. યાસીન દિવાનો રિપોર્ટ, NEWS TODAY, Amod.